પોરબંદરમાં શ્રી લોહાણા મહાપરિષદ યુવા સંઘ દ્વારા ગિરિરાજ કપ બે હજાર ચોવીસ બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. શ્રી લોહાણા મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા ગિરિરાજ કપ બે હજાર ચોવીસ બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટ તથા ઓપનિંગ સેરેમનીનું લોહાણા જ્ઞાતિજનો માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પ્લેપેડ એરેના બોક્સ માધવાણી કોલેજની બાજુમાં યોજાયેલ આ ટુર્નામેન્ટમાં લોહાણા જ્ઞાતિની પંદર ટીમોના એકસો પચાસથી વધુ ખેલાડીઓએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ આયોજનમાં ઉદ્ઘાટન સમયે અતિથિ વિશેષ તરીકે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, લોહાણા મહાજનના પ્રમુખ સંજયભાઈ કારિયા, લોહાણા મહાજનના સેક્રેટરી રાજેશભાઈ લાખાણી, લોહાણા મિત્ર મંડળના પ્રમુખ પરિમલભાઈ ઠકરાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય મોઢવાડિયાએ અને પૂર્વ ધારાસભ્ય બોખીરિયાએ પણ ક્રિકેટ પર હાથ જમાવ્યો હતો અને યુવા ક્રિકેટરોને પ્રોત્સાહિત કરવા અને તેઓમાં જોમ પૂરવા બેટ હાથમાં લઈ સટાસટી બોલાવી હતી તથા આયોજકોને ખેલદિલીપૂર્વક થયેલા આ આયોજન બદલ શુભેચ્છા પાઠવી હતી. લોહાણા સમાજના યુવાનો અને ભાઈઓ એકત્રિત થઈ લોહાણા સમાજના વડીલો અને આગેવાનોને ઓળખે તેમજ સ્પોર્ટ્સને લગતી પોતાની અંદર રહેલી શક્તિઓ બહાર લાવી શકે તે માટે લોહાણા સમાજના જ્ઞાતિ આગેવાનો દ્વારા ટીમો તૈયાર કરવામાં આવી હતી. આયોજનને સફળ બનાવવા માટે અનેક શુભચિંતકો અને માર્ગદર્શકોનો સહકાર સાંપડ્યો હતો. આયોજનમાં એકસો પચાસથી વધુ ક્રિકેટ પ્રેમીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં એકસો વીસ પ્લેયર પણ બોલી લાગી હતી અને બાકીના પ્લેયરથી વધુ અનસોલ્ડ રહ્યા હતા અને અનસોલ્ડ પ્લેયરને નિરાશા ન મળે, પોતાની અંદર સેલ્ફ કોન્ફિડન્સ જાગે તે માટે થઈને અનસોલ્ડ પ્લેયરોની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બધા જ પ્લેયરોને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ વિજેતાને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં લોહાણા મહાજન પોરબંદર, લોહાણા મહાજન રાણાવાવ તેમજ લોહાણા સમાજની સામાજિક સંસ્થાઓ દ્વારા પંદર જેટલી પોતાની અલગ અલગ ટીમો તૈયાર કરવામાં આવી હતી. આયોજનને સફળ બનાવવા શ્રી લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન બે પ્રમુખ ગોવિંદભાઈ ઠકરાર, શહેર ભાજપ પ્રમુખ પંકજભાઈ મજીઠિયા, શ્રી લોહાણા મહાપરિષદ યુવા સંઘ પોરબંદર પ્રમુખ રાજ પોપટ તેમજ પ્રોજેક્ટ ચેરમેન હર્ષિલ મજીઠિયા, દર્શ દત્તાણી, જશ દત્તાણી, પ્રતીક ઠકરાર, ભાવેશ કોટેચા, શિવાંગ ધનરાજ, કુશલ લાખાણી, હિત પોપટ, કિશન હિંદોચા, મિત વિથલાણી, ચેતન કોટેચા, કુશલ રાયચુરા, હેમાંગ લાખાણી, વિજય લાલચેતા, અર્ચન હાથી, ધ્રુવ રાજાણી, રાહુલ કોટેચા, મિહિર રૂઘાણીએ ખાસ જહેમત ઉઠાવી હતી.
આ ટુર્નામેન્ટમાં જલારામ મંદિર પોરબંદર ટીમ વિજેતા થઈ હતી, જેને રોકડ પુરસ્કાર અગિયાર હજાર એકસો અગિયાર આપવામાં આવ્યા હતા અને રનર્સઅપ ટીમ તરીકે લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોનને પાંચ હજાર પાંચસો પંચાવન રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. જેમાં લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન ટીમના ઓનર ગોવિંદભાઈ ઠકરાર દ્વારા જે રકમ જીત મેળવીને પ્રાપ્ત થઈ છે તે રકમ પોરબંદર લોહાણા મહાજનને ભેટ કરશે. ગોવિંદભાઈ ઠકરારના આ નિર્ણયને લોહાણા સમાજના જ્ઞાતિજનો અને જ્ઞાતિ અગ્રણીઓએ પણ આવકાર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.